છે તો એક જ સપ્તાહમાં બીજા ધારાસભ્યનું રાજીનામું પડી રહ્યું છે અને ધારાસભ્ય છે ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ. કોંગ્રેસ તરફથી તે બે હજાર બાવીસમાં ચૂંટાયા હતા, જો કે હવે તે રાજીનામું આપવા જઈ રહ્યા છે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી પાસે તેમણે સમય માંગ્યો છે અને તે ગાંધીનગરમાં વિધાનસભા પહોંચી ચૂક્યા છે, જ્યાં શંકર ચૌધરીની ઓફિસમાં જઈ તેમને રાજીનામું સોંપશે. શંકર ચૌધરી પણ દસથી પંદર મિનિટ પહેલા ત્યાં પહોંચી ચૂક્યા છે અને આમ તો જે ચિરાગ પટેલ છે સવારથી જ ત્યાં પહોંચી ગયા હતા અને જો કે પહેલી વાર તો તેમણે ઇનકાર કર્યો તો હસતા જોવા મળ્યા હતા, પરંતુ હવે સીધા જ સ્પષ્ટ સંકેત મળી ચૂક્યા છે કે કોંગ્રેસનો વધુ એક ધારાસભ્ય ભાજપમાં જોડાશે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા જયંતિ ચૌધરી, અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જયંતિ, ક્યારનો સમય આપવામાં આવ્યો છે શંકર ચૌધરી તરફથી ચિરાગ પટેલને, કેટલી વારમાં રાજીનામું સોંપાય તેવી શક્યતા?
ચિરાગ પટેલ છે તે ટૂંક જ સમયની અંદર વિધાનસભા આવશે, કારણ કે તેઓએ વિધાનસભાના અધ્યક્ષ પાસે સમય માંગ્યો હતો અને વિધાનસભાના અધ્યક્ષે સવા અગિયારનો સમય આપ્યો હતો. જોકે સમય હજુ થઈ ગયો છે, એટલે કે ટૂંક જ સમયની અંદર ચિરાગ પટેલ છે જે ખંભાતના ધારાસભ્ય છે તેઓ આવશે અને વિધાનસભાના અધ્યક્ષ સમક્ષ તેઓ રાજીનામું આપવાના છે. એટલે કે કોંગ્રેસમાંથી આજે એક રાજીનામું પડી રહ્યું છે. થોડા દિવસો પહેલા આમ આદમી પાર્ટીમાંથી પણ એક રાજીનામું પડ્યું હતું. સતત એક બાદ એક રાજીનામાઓ પડી રહ્યા છે. અત્યારે ટૂંક જ સમયની અંદર ચિરાગ પટેલ છે તે વિધાનસભા ખાતે પહોંચશે, વિધાનસભાના અધ્યક્ષને મળશે, અધ્યક્ષને મળીને તેઓ રાજીનામું આપશે. એટલે કહી શકાય કે કોંગ્રેસના જે ધારાસભ્ય છે ચિરાગ પટેલ, ખંભાતના ધારાસભ્ય છે, તેઓ અત્યારે રાજીનામું આપવાના છે. મહત્વનું છે કે થોડા સમય પહેલા પંદરથી વીસ મિનિટ પહેલા વિધાનસભાના અધ્યક્ષ આવી ચૂક્યા છે, ઉપાધ્યક્ષ પણ આવી ચૂક્યા છે. એટલે હવે ગણતરીની મિનિટોમાં ચિરાગ પટેલ છે તેઓ વિધાનસભા પહોંચવાના છે. વિધાનસભા પહોંચીને તેઓ વિધાનસભાના અધ્યક્ષ સાથે મુલાકાત કરવાના છે. મુલાકાત બાદ તેઓ રાજીનામું આપવાના છે. રાજીનામું આપવા બાબતે આજે સવારે પણ તેઓ ચર્ચા કરી હતી અને તેઓએ કહ્યું હતું કે હજુ નક્કી નથી, પરંતુ બપોર બાદ કંઈક ને કંઈક તમને જાણવા મળશે. એટલે ચોક્કસ એમણે ઇશારો આપ્યો છે કે તેઓ આજે રાજીનામું આપી રહ્યા છે અને કદાચ આવનારા સમયમાં તેઓ ભાજપમાં જોડાશે તે પણ પૂરેપૂરી શક્યતાઓ છે. એટલે ટૂંક જ સમયની અંદર હમણે ચિરાગ પટેલ જે છે તે વિધાનસભા પહોંચવાના છે. વિધાનસભા પહોંચ્યા બાદ વિધાનસભાના અધ્યક્ષ સમક્ષ તેઓ રાજીનામું આપવાના છે. જી
બિલકુલ, જ્યારે રાજીનામું આપશે ત્યારે બીજા ભાજપના નેતા પણ કદાચ સાથે રહી શકે છે. જયંતિ, અત્યારે ભરત બોઘરા ત્યાં પહોંચ્યા છે, ભાજપના ઉપાધ્યક્ષ. શું આ ઓપરેશન તેમની અંડરમાં આ ચલાવવામાં આવ્યું છે તેવું કહી શકાય? બીજા કયા કયા નેતા ત્યાં હાલ જોવા મળી રહ્યા છે પરિસરમાં?
ચોક્કસથી અત્યારે તો ભાજપના જે અધ્યક્ષ છે, ઉપાધ્યક્ષ છે તેઓ પહોંચ્યા છે અને ટૂંક જ સમયની અંદર જે ચિરાગ પટેલ છે તેઓ પણ અહીંયા પહોંચશે. અત્યારે કહી શકાય એક બાદ એક નેતાઓ અહીંયા પહોંચી રહ્યા છે અને ટૂંક જ સમયની અંદર ચિરાગ પટેલ પણ પહોંચશે. પરંતુ અત્યારે વિધાનસભાની અંદર કન્ટિન્યુ ધારાસભ્યોનું જે આગમન છે તે શરૂ થઈ ચૂક્યું છે. દ્રશ્યમાં દેખી શકો છો આપણે અત્યારે એક પછી એક ધારાસભ્યો છે, ભાજપના જે અગ્રણીઓ છે તેઓ પણ પહોંચી રહ્યા છે અને ચિરાગ પટેલ પણ અહીંયા પહોંચી ચૂક્યા છે. મહત્વની વાત છે કે અત્યારે એક બાદ એક ધારાસભ્યો જે કોંગ્રેસમાંથી રાજીનામા આપી રહ્યા છે.
આપ જોઈ શકો છો દ્રશ્યમાં ચિરાગ પટેલ જે છે તેઓ અત્યારે વિધાનસભાની અંદર પહોંચ્યા છે. આપણે તેમની સાથે ફરીથી પ્રયાસ કરીશું વાત કરવાનો અને તેઓ શું કહી રહ્યા છે, રાજીનામું આપવા પાછળનું શું કારણ છે તે પણ જાણવાની કોશિશ કરીશું. મહત્વનું છે કે ચિરાગ પટેલ અત્યારે બોલવાનો સં
ચિરાગભાઈ, આઈ જાઓ, આઈ જાઓ.
ચિરાગ પટેલ જે છે તે અત્યારે વિધાનસભાના અધ્યક્ષને મળવા માટે જઈ રહ્યા છે. તેઓએ મીડિયા સમક્ષ અત્યારે બોલવા માટેનું મૌન સેવ્યું છે. વિધાનસભાના અધ્યક્ષને તેઓ રાજીનામું આપ્યા બાદ કહી શકાય કે કંઈક પ્રતિક્રિયા આપશે, પરંતુ આજ સવારની જે પ્રતિક્રિયા તેમની હતી તેના પરથી સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે તેઓ રાજીનામું આપીને ભાજપમાં જોડાશે. જી
બિલકુલ બિલકુલ જયંતિ, આપ સતત તેમને ફોલો કરતા રહેશો ને સાથે એ પણ જાણવા માંગી રહ્યા છે કે જે ચિરાગ પટેલ પહોંચ્યા છે તેમની સાથે અન્ય શું કોઈ નેતાઓ છે, કોઈ બીજા કોઈ ધારાસભ્યો છે, ભાજપ તરફથી કયા નેતાઓ છે તે પણ જાણવાનો પ્રયત્ન કરીશું. તો હાલ કોંગ્રેસના ધારાસભ્યોની સંખ્યા સત્તર છે અને ઘટીને હવે સોળ થઈ જવાની છે. વિધાનસભામાં પણ જે ધારાસભ્યોની સંખ્યા બળ છે તે હવે એકસો એસી થઈ જવાનું છે. ગત સપ્તાહે જ આમ આદમી પાર્ટીના ધારાસભ્યએ રાજીનામું આપી ચૂક્યા છે અને હવે વધુ એક નામ આવ્યું છે ચિરાગ પટેલ, જે ખંભાતના ધારાસભ્ય છે. સવારે જ તેમણે કહ્યું હતું કે અત્યારે તો હું કોંગ્રેસમાં છું, બપોર પછી શું થાય તે ખબર નથી, પરંતુ હવે બાર વાગ્યા પહેલા જ તે શંકર ચૌધરીને રાજીનામું આપવા જઈ રહ્યા છે. એટલે કે આજનો જે મંગળવાર છે,
ચિરાગભાઈ, કંઈક તો બોલો, રાજીનામું
કેમ રાજીનામું આપી રહ્યા છો?
સૌને નમસ્કાર.
ભાજપમાં જોડાવાના આજે જ જોડાશો? આજે ચિરાગભાઈ ભાજપમાં આજે જ જોડાવાના છો?
તો બોલો, ચાલો, કઈ નહીં તો એ બોલો, ચાલો.
આપ જોઈ શકો છો ચિરાગ પટેલ છે સંપૂર્ણપણે બોલવાનો ઇનકાર કરી રહ્યા છે, મીડિયા સામે કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા નથી આપતા, પરંતુ અમે આપને એ પણ દ્રશ્યો બતાવીશું, અમે એમને ફોલો કરીશું અને એ દ્રશ્ય કે તેઓ વિધાનસભાના અધ્યક્ષને અત્યારે રાજીનામું આપી રહ્યા છે અને કહી શકાય.
તો બે હજાર ચોવીસ પહેલા ઓપરેશન લોટસ શરૂ થઈ ચૂક્યું છે. એક બાદ એક વિપક્ષી ધારાસભ્યો છે તે તૂટી રહ્યા છે અને જેનો સીધો જ ફાયદો ભાજપને થવાનો છે તે નક્કી છે. બે હજાર ચોવીસ માટે અત્યારથી જ ભાજપે રણનીતિ અખત્યાર કરી છે. જો કે જ્યારે ઋષિકેશ પટેલ જે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી છે તેમને સવાલ પૂછાયો કે કેમ આ રીતે ધારાસભ્યોને ભાજપમાં લાવવામાં આવી રહ્યા છે, એકસો છપ્પન બેઠકો આવવા છતાં કેમ આ પ્રમાણે આ પ્રમાણેનું ઓપરેશન ચલાવવું પડે છે, ત્યારે ઋષિકેશ પટેલે કહ્યું કે કોંગ્રેસમાં લોકોની ગુંગળામણ છે એટલે કે અમારી પાસે આવે છે.
ધીરે ધીરે લા ચિરાગભાઈ.
હા બોલ.
તો વિધાનસભા પહોંચી ચૂક્યા છે ચિરાગ પટેલ. પહેલેથી જ ત્યાં શંકર ચૌધરી પોતાની ઓફિસમાં પહોંચી ચૂક્યા છે અને જે આખી પ્રક્રિયા હોય છે તેને ફોલો કરવામાં આવનાર છે. રાજીનામું પહેલેથી તૈયાર જ છે અને તે શંકર ચૌધરી જે વિધાનસભાના અધ્યક્ષ છે તેમને સોંપવામાં આવશે અને એટલે જ ત્યારબાદ ધારાસભ્યોની જે સંખ્યા છે તે ઘટી જશે. કોંગ્રેસની હાલ સત્તર ધારાસભ્યો છે કોંગ્રેસ પાસે, પરંતુ હવે થોડીક જ મિનિટોમાં આ જે સંખ્યાબળ છે તે ઘટશે, સોળ ધારાસભ્યો થઈ જશે કોંગ્રેસના. ખૂબ જ મહેનત કરીને આ બેઠકો કોંગ્રેસને મળી હતી. સફાઈ થઈ ગયો હતો. બે હજાર બાવીસના પરિણામમાં આપણે જોયું હતું ભાજપને એકસો છપ્પન બેઠક મળી હતી. સમ ખાવા પૂરતા કોંગ્રેસના ધારાસભ્યો મળ્યા અને તેમાં પણ વિપક્ષ નેતાનું પદ પણ કોંગ્રેસની વિધાનસભામાં ન મળ્યું અને તે બધું હતું તેવામાં હવે વધુ એક ધારાસભ્ય કોંગ્રેસના ઓછા થઈ ચૂક્યા છે અને જેથી જ બે હજાર ચોવીસ કોંગ્રેસ માટે કમઠાણ સાબિત થશે. ખૂબ જ કપરા ચઢાણ કોંગ્રેસ માટે સાબિત થવાના છે, કારણ કે પહેલેથી જ કોંગ્રેસમાં કકડાટ રહેતો હોય છે અને તેવામાં એક ધારાસભ્ય પણ જો જતા રહે તો મોટું નુકસાન કોંગ્રેસને થવાનું છે. અને આ જે નુકસાન છે તે આણંદમાં એટલા માટે, કારણ કે આણંદ પહેલાથી જ કોંગ્રેસ માટે ગઢ ગણાતો હોય છે. જો કે ધીરે ધીરે તેમાં હવે તેની વોટ બેંક જતી રહી છે. બે હજાર બાવીસમાં આપણે જોયું કે સાતમાંથી પાંચ બેઠકો ભાજપ લઈ ગયું, માત્ર બે બેઠકો કોંગ્રેસને મળી હતી અને હવે લોકસભામાં તેનું અત્યારે ચિત્ર જોવા મળશે. અમારી સાથે સંવાદદાતા હિરેન રાવલ પણ લાઈવ જોડાયા છે, લાઈવ જોડાઈ ગયા છે, જે સતત ત્યાંથી અપડેટ્સ આપી રહ્યા છે. હિરેન, હવે થોડીક ક્ષણોમાં રાજીનામું આપી દેવાશે અને સવાલ એ છે કે આ ઓપરેશન લોટસ કોની હેઠળ તૈયાર થયું? ભરત બોઘરા તો આપણને જોવા મળ્યા, પરંતુ અન્ય કયા ભાજપ નેતાઓ હાલ ત્યાં જોવા મળી રહ્યા છે?
જો એક પણ ભાજપના નેતા અત્યારે હાલ એમની સાથે અહીંયા હાજર નથી, પરંતુ અગિયાર વાગ સવા અગિયાર વાગ્યા પછી ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ છે તે અત્યારે હાલ વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી છે એમની ચેમ્બરમાં ત્યાં પહોંચ્યા છે, રાજીનામું આપવા માટે પહોંચ્યા છે. ગઈકાલથી જ આ આખું પ્લાન છે તે તૈયાર કરવામાં આવ્યો હતો. જોકે પેપર વહેલું લીક થઈ જતા ચિરાગ પટેલ છે એમણે એમએલએ ક્વાર્ટર્સથી સર્કિટ હાઉસ, સર્કિટ હાઉસથી અલગ અલગ જગ્યાઓ પર ફરતા ફરતા આખરે સવા અગિયાર પછી તેઓ વિધાનસભા અધ્યક્ષને મળવા માટે પહોંચ્યા છે. એમણે સમય પણ વિધાનસભા અધ્યક્ષનો માગી લીધો હતો. રાજીનામું ચિરાગ પટેલના આપવાના સાથે જ સત્તરમાંથી હવે સોળ ધારાસભ્યો કોંગ્રેસના રહેશે વિધાનસભાની અંદર અને બે બેઠકો કુલ ખાલી રહેશે, એ પ્રકારની સ્થિતિ વિધાનસભા ગૃહની થશે.
આ આણંદ લોકસભા બેઠક છે, એ આણંદ લોકસભા બેઠકને ધ્યાનમાં રાખી આ રાજીનામું અપાવવામાં આવી રહ્યું છે. હજુ આગામી દિવસોમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના અન્ય ધારાસભ્યોના રાજીનામા છે એ પણ ક્રમશઃ એક બાદ એક લાઇનમાં જે સિસ્ટમ ગોઠવાઈ છે એ પ્રકારે આપશે અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે, એ પ્રકારની ગોઠવણ કરવામાં આવી છે. ચિરાગ પટેલનું મૂળ ગોત્ર પણ ભારતીય જનતા પાર્ટી છે, પરંતુ બે હજાર બાવીસમાં લોક વિધાનસભાની ચૂંટણી વખતે ચિરાગ પટેલને ટિકિટ ન આપવામાં આવી અને મયુર રાવલ કે જે સિટિંગ એમએલએ હતા એમને રિપીટ કરવામાં આવ્યા. એ મયુર રાવલને રિપીટ કરવામાં આવ્યા, એના વિરોધ હતો. એ વિરોધના કારણે એમણે કોંગ્રેસમાં ગયા અને કોંગ્રેસમાંથી ચૂંટણી લડી અને તેઓ જીત્યા હતા. આખરે ફરીથી ચિરાગ પટેલની ઘરવાપસી નક્કી થઈ ચૂકી છે. મૂળ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા એવા ચિરાગ પટેલ આ રાજીનામું આપ્યા બાદ ફરીથી ભાજપમાં જોડાશે.
બિલકુલ હિરેન, આઠ ડિસેમ્બરે ચિરાગ પટેલે સંકેત આપ્યો તો પોસ્ટ કરી હતી કે હું તો ખંભાતની જનતા માટે સેવા કરતો જ રહીશ, કામ કરતો જ રહીશ. એટલે સવાલ એ છે કે શું પહેલાથી આ સ્ક્રિપ્ટ તૈયાર હતી કે પછી આ બે ત્રણ દિવસમાં આ બધો ખેલ પડ્યો?
તો ઘણા લાંબા સમયથી આ ધારાસભ્યોને ભારતીય જનતા પાર્ટીમાં લાવવા માટેના ઓપરેશન શરૂ થઈ ચૂક્યા હતા અને એનો જ આ પ્રક્રિયાનો એક ભાગ છે. ક્રમશઃ એક બાદ એક રાજીનામા અપાવડાવવા, જેથી કરી અને એક બંને પક્ષોમાં એટલે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસમાં પણ જે પ્રકારની હિલચાલ છે એ હિલચાલ જોતા રાષ્ટ્રીય સ્તરે પણ અસર થાય ઇન્ડિયા ગઠબંધનને તમામ બાબતોના, અને ખાસ ગુજરાત છે પ્રધાનમંત્રી અને ગૃહમંત્રીનું હોમ સ્ટેટ, એ હોમ સ્ટેટમાં આ પ્રકારની એક બાદ એક જે નુકસાની કોંગ્રેસને અને આમ આદમી પાર્ટીને વેઠવી પડી રહી છે એ પ્રક્રિયાના ભાગરૂપે જ આ લગભગ લાંબા સમયથી આ ઓપરેશન ચાલતું હતું. સાથે મહત્વનું છે કે મૂળ ભાજપના હોવાના કારણે ભાજપમાં આવવાનું નિશ્ચિત હતું અને આજે પણ જ્યારે સવારે નાસ્તો કરવા માટે બેઠા ત્યારે અમને પૂછવામાં આવ્યું તો કહ્યું કે અત્યારે ભાજપ કોંગ્રેસમાં છું, પરંતુ બપોરે ક્યાં હશે એનો જવાબ આપવાનો એમને ટાળ્યો હતો અને એટલા માટે જ સીધી વાત છે કે સવા અગિયાર વાગે એમને સમય વિધાનસભા અધ્યક્ષનો માગ્યો હતો. વિધાનસભા અધ્યક્ષને મળવા માટે તેઓ પહોંચ્યા છે. કોઈ પણ સમયે રાજીનામું આપી અને ચિરાગ પટેલ છે એ બહાર નીકળશે.
બિલકુલ હિરેન, આપ જોડાયેલા રહેશો, તમારો સંપર્ક કરતા રહીશું. તો સવા અગિયારનો સમય આપવામાં આવ્યો હતો, જો કે સાડા અગિયાર વાગી ચૂક્યા છે. બંને હાલ ત્યાં ઉપસ્થિત છે, એમએલએ ચિરાગ પટેલ અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી જે પોતાની ઓફિસમાં ઉપસ્થિત છે અને વિધાનસભા પરિસર છે ત્યાં પાર્કિંગમાંથી સીધી જ ઓફિસ છે વિધાનસભા અધ્યક્ષની ઉપર, ત્યાં અત્યારે ચિરાગ પટેલ પહોંચી રહ્યા છે અને એટલે જ હવે જે કોંગ્રેસના ધારાસભ્યો છે તેમની સંખ્યા ઘટવાની છે અને આનું સીધું જ રિફ્લેક્શન આપણને બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં જોવા મળનાર મળનાર છે. આજે ભાજપનો જે ટાર્ગેટ છે પહેલાથી છવ્વીસમાં છવ્વીસ બેઠકોનું, કારણ કે બે હજાર ચૌદ હોય કે પછી બે હજાર ઓગણીસ, બંનેમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો મળી હતી. પરંતુ ભાજપ હવે એ ટાર્ગેટ સાથે આગળ ચાલી રહી છે કે વધારે લીડ સાથે આપણે જીતીને આવવાનું છે અને આ જે ટાર્ગેટ સાથે અલગ અલગ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યા છે. હાલ બે વિપક્ષી પાર્ટીઓ અત્યારે ગુજરાતમાં જોવા મળી રહી છે. આમ આદમી પાર્ટીના પાંચ ધારાસભ્યો હતા, જેમાંથી હવે ચાર થઈ ચૂક્યા છે અને કોંગ્રેસના સત્તર ધારાસભ્યો છે કે હવે સોળ થવા જવા છે. અને એટલે જ જે ગતિવિધિ અલગ અલગ થઈ રહી છે, રાજનીતિક ઘટનાક્રમ થઈ રહ્યા છે, તેના પરથી જોઈ શકાય કે આ બધી જ જે તૈયારીઓ થઈ રહી છે, જે અત્યારે કેનવાસ તૈયાર થઈ રહ્યું છે, સ્ક્રિપ્ટ તૈયાર થઈ રહી છે, તે બે હજાર ચોવીસ માટે છે. તેવામાં કોંગ્રેસ માટે અત્યારે વિચારવાનો સમય છે. ઘણીવાર જ્યારે આવું થાય છે પછી કોંગ્રેસ તરફથી પ્રતિક્રિયા આવશે, અમને દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, સરકારી મશીનરીનો ઉપયોગ થઈ રહ્યો છે, એજન્સીનો ઉપયોગ થઈ રહ્યો છે, અમને દબાવવામાં આવી રહ્યા છે અને એટલે જ મારા ધારાસભ્યો છે તે જાય છે, મોટા નેતાઓ ભાજપમાં જોડાતા હોય છે. જોકે કોંગ્રેસ માટે મનોમંથનનો એટલા માટે સમય છે કારણ કે બે હજાર ચોવીસની ચૂંટણી હવે સામે છે, તે પહેલા જ આ પ્રમાણે ધારાસભ્યો તૂટવા તે કોંગ્રેસ માટે અત્યારે વિચારવાનો સમય છે. થોડી જ વારમાં ચિરાગ પટેલ રાજીનામું આપશે. સવારથી જ તે સંકેત આપી ચૂક્યા છે કે હું બપોર બાદ ક્યાં હોઈશ તે નક્કી નથી અને સાથે સાથે જે પ્રતિક્રિયા આવી રહી છે તેના પરથી સ્પષ્ટ સંકેત એ પણ છે વધુ કેટલાક ધારાસભ્યો કદાચ લાઇનમાં પણ છે, કારણ કે જે સવારે સમાચાર આવ્યા હતા બે થી ત્રણ નામો ચર્ચાઈ રહ્યા હતા, તેવામાં હાલ બે અલગ અલગ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય જે રાજીનામું આપી ચૂક્યા છે. પહેલા તે ભાજપમાં જતા, જો કે ટિકિટ ન મળતા આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા, ત્યાંથી ટિકિટ મળતા તે ચૂંટાઈને પણ આવ્યા, જો કે તેમણે રાજીનામું આપી દીધું છે. અને આ તરફ હવે આજનો દિવસ ઓગણીસ ડિસેમ્બરનો દિવસ કે જ્યાં ચિરાગ પટેલ વિધાનસભા અધ્યક્ષની ઓફિસમાં પહોંચી ચૂક્યા છે, જ્યાં તે રાજીનામું થોડી ક્ષણોમાં જ આપનાર છે. એટલે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ગુજરાતની અત્યારે વિપક્ષી પાર્ટીઓ છે તે સતત તૂટી રહી છે. તે બે અલગ અલગ દ્રશ્યો તમે જોયા. થોડી વારમાં થોડી વારમાં ચિરાગ પટેલ રાજીનામું આપશે. ચિરાગ પટેલનું મૂળ ગોત્ર પણ મૂળ ભાજપ તે કાર્યકર્તા છે, જોકે તે બે હજાર ઓગણીસમાં ભરતસિંહ સોલંકીની હાજરીમાં કોંગ્રેસમાં જોડાઈ ગયા હતા. તેમણે કામગીરી કરી કોંગ્રેસમાં અને ત્યારબાદ તેમને ટિકિટ પણ આપવામાં આવી. ઓગણીસ વર્ષ બાદ અહીંયા કોંગ્રેસના ફાળે બેઠક આવી હતી, જોકે હવે આ બેઠક પણ હવે જઈ રહી છે. આવનારા સમયમાં જ્યારે પેટા ચૂંટણી થશે ત્યારે જોવાનું રહેશે, પરંતુ જનતાના માથે ચોક્કસથી વધુ એકવાર ચૂંટણી થોપવામાં આવી છે. અમારી સાથે સંવાદદાતા જયંતિ ચૌધરી ફરી એકવાર લાઈવ જોડાઈ ગયા છે. જયંતિ, હવે ત્યાં શું ગતિવિધિ થઈ રહી છે? સવા અગિયારનો સમય તો આપવામાં આવ્યો હતો, સાડા અગિયાર ઉપર સમય થઈ ચૂક્યો છે. શું અત્યારે ત્યાં પરિસ્થિતિ?
ચિરાગ પટેલ જે ખંભાતના ધારાસભ્ય છે તેઓ અત્યારે વિધાનસભા ખાતે પહોંચી ચૂક્યા છે. વિધાનસભાના અધ્યક્ષની કેબિનમાં તેમની બેઠક ચાલી રહી છે. વિધાનસભાના અધ્યક્ષ સમક્ષ તેઓ અત્યારે રાજીનામું રજૂ કરી રહ્યા છે. વિધાનસભાના અધ્યક્ષ સાથે તેઓ ચર્ચા કરી રહ્યા છે. વિધાનસભાના અધ્યક્ષ સાથે તેમની બેઠક ચાલી રહી છે અને બેઠકની અંદર તેઓ ચર્ચા કરીને વિધાનસભાના અધ્યક્ષને રાજીનામું આપશે. મહત્વનું છે કે આજે સવા અગિયારનો સમય હતો અને અગિયારને વીસ કે પચીસ મિનિટે તેઓ જે ધારાસભ્ય છે તેઓ આવી પહોંચ્યા હતા અને આવીને તેમણે મીડિયા સમક્ષ સંપૂર્ણપણે બોલવાનો ઇનકાર કર્યો હતો. ચિરાગ પટેલે મીડિયાથી મૌન સેવ્યું હતું, પરંતુ આજે સવારે જે રીતે મીડિયા સાથે તેમણે વાત કરી હતી તેમાં તેઓએ કહ્યું હતું કે અત્યારે તો હું કોંગ્રેસનો ધારાસભ્ય છું, પરંતુ બપોર બાદ શું થશે એ ખબર નથી. એટલે તેના પરથી જ સ્પષ્ટ ઇશારો તો થઈ ચૂક્યો હતો કે તેઓ હવે આજે બાર વાગ્યા પછી કોંગ્રેસમાં નથી અને તેઓ ધારાસભ્ય પણ નથી, આજે રાજીનામું આપવાના છે. ટૂંક જ સમયની અંદર તેઓ વિધાનસભાના અધ્યક્ષને રાજીનામું આપીને બહાર આવશે ત્યારે શું પ્રતિક્રિયા આપી રહ્યા છે તે જોવાનું રહ્યું, પરંતુ અત્યારે તેઓ રાજીનામાની પ્રક્રિયા ચાલી રહી છે અને મહત્વનું છે કે તેઓ આજે સવારે જ સંકેત આપ્યા હતા અને અગાઉ પણ તેઓએ સંકેત આપ્યા હતા કે તેઓ રાજીનામું આપી શકે છે. જી,
બિલકુલ જયંતિ, અત્યારે સ્પષ્ટ સંકેત તો એ છે કે તે ભાજપમાં જોડાઈ જ જવાના છે, પરંતુ આવનારા સમયમાં ચિત્ર શું જોવા મળશે તે પણ ખૂબ જ રસપ્રદ રહેશે, કારણ કે ચિરાગ પટેલ તેમણે સારી એવી કામગીરી પણ કરી છે, ત્યાંના લોકો સાથે તે જોડાયેલા પણ છે. શું બે હજાર ચોવીસ માટે લોકસભા જે બેઠક છે આણંદની તે માટે પણ કોઈ ચર્ચા વિચારણા થઈ હોઈ શકે છે?
ચોક્કસથી કહી શકાય બે હજાર ચોવીસ આવી રહ્યું છે અને બે હજાર ચોવીસને લઈને અનેક સમીકરણો બની રહ્યા છે. સમીકરણોમાં તેમને એવી પણ આશા હોય કે બે હજાર ચોવીસની જે લોકસભાની ટિકિટ છે તે તેમના અસરે આવે, એના લઈને પણ તેઓ અત્યારે આ પ્રકારનું જે રાજીનામું છે તેઓ આપતા હોય તેવું પણ દેખાય છે. પરંતુ બે હજારની ચૂંટણી પહેલાં હજુ પણ અનેક રાજીનામા પડે તેવી અટકળો પૂરેપૂરી ચાલી રહી છે, કારણ કે ગયા અઠવાડિયાથી જે
બિલકુલ બિલકુલ જયંતિ, આપને અટકાવવા માંગીશ. સૌથી મોટા સમાચાર, રાજીનામું આપી દીધું છે ચિરાગ પટેલે. જી હા, ચિરાગ પટેલ કે જેમણે ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે, એટલે કે હવે કોંગ્રેસના સત્તરમાંથી સોળ ધારાસભ્યો થઈ ચૂક્યા છે. બે હજાર સત્તરથી આપણે સાંભળતા આવ્યા છે કે કોંગ્રેસ તૂટી રહી છે, કોંગ્રેસ તૂટી રહી છે અને આજે પ્રથા છે આજે પણ બે હજાર ત્રેવીસમાં યથાવત છે. જ્યારે પણ ચૂંટણીનો સમયગાળો નજીક હોય છે ત્યારે કોંગ્રેસના મોટા નેતાઓ, કોંગ્રેસના ધારાસભ્યો તૂટતા હોય છે અને બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી પહેલા ફરી એકવાર આપણે જોઈ રહ્યા છે કે એક ધારાસભ્ય ચિરાગ પટેલ ખંભાતના કે જે હવે રાજીનામું આપી ચૂક્યા છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા હિરેન રાવલ, અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. હિરેન, બે હજાર સત્તરથી આપણે સાંભળી રહ્યા છે કોંગ્રેસ તૂટી રહી છે, તૂટી રહી છે અને આ પ્રથા આજે પણ યથાવત છે. જી હિરેન.
સાડા અગિયાર વાગે ચિરાગ પટેલે ખંભાતના ધારાસભ્ય પદેથી રાજીનામું વિધાનસભા અધ્યક્ષને આપી દીધું છે અને આ વિધાનસભા અધ્યક્ષને રાજીનામું આપ્યા બાદ થોડાક જ સમયમાં તેઓ બહાર નીકળશે. રાજીનામું વિધાનસભા અધ્યક્ષે સ્વીકાર્યું છે અને એની સાથે વિધાનસભા ગૃહમાં કોંગ્રેસનું સંખ્યાબળ છે તે ઘટી અને સત્તરના બદલે હવે સોળ થયું છે. બે બેઠકો ખાલી છે, એક ભાયાણી ભૂપત ભાયાણી કે જેવે આપના ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું હતું અને આજે બીજી બેઠક છે એ પણ ખાલી થઈ. ખંભાત બેઠક પરથી ચિરાગ પટેલે પોતાનું રાજીનામું વિધાનસભા અધ્યક્ષને આપી દીધું છે.
આ રાજીનામામાં માત્ર બે લાઈન લખવામાં આવી છે કે હું સ્વેચ્છાએ મારું રાજીનામું વિધાનસભા અધ્યક્ષને આપું છું, એ પ્રકારનું રાજીનામું તેમને આપ્યું છે. વિધાનસભા અધ્યક્ષે રાજીનામું સ્વીકારી અને બેઠક ખાલી પડી છે એ પ્રકારની કામગીરી પ્રક્રિયા જે છે, સરકારી પ્રોસેસ, એ કામગીરી માટેની પણ શરૂ કરી દેવામાં આવી છે. વિધાનસભાના સચિવ એ કાગળ લઈને અહીંથી રવાના થયા છે. થોડાક જ સમયમાં આ ફોટા છે રાજીનામું આપતા એ પણ રિલીઝ કરવામાં આવશે, તે પ્રકારની માહિતી અત્યારે હાલ મળી રહી છે. ઓપરેશન લોટસ અંતર્ગત વધુ એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે. આગામી એકત્રીસ તારીખ સુધીમાં હજુ બે થી ત્રણ ધારાસભ્યોના રાજીનામા આવે તો નવાઈ નહીં. પહેલું ભૂપત ભાયાણી, બીજું ચિરાગ પટેલ અને હવે ઉત્તર ગુજરાતમાંથી કિરીટ પટેલનું નામ છે એ પણ ચર્ચામાં આવી રહ્યું છે કે કિરીટ પટેલ કોઈ પણ સમયે રાજીનામું આપી ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. દસ વાગ્યાનો ટાઈમ હતો, એના બદલે સાડા અગિયાર વાગે ચિરાગ પટેલે રાજીનામું વિધાનસભા અધ્યક્ષને પોતાનું સુપ્રત કર્યું છે. થોડાક જ સમયમાં ચિરાગ પટેલ છે એ પણ બહાર નીકળશે અને આગામી દિવસોમાં એટલે કે એક મહિનાની અંદર ફરીથી ચિરાગ પટેલ છે તે ભારતીય જનતા પાર્ટીમાં ઘરવાપસી કરશે. આ ચિરાગ પટેલ પણ મૂળ ભાજપના જ કાર્યકર્તા છે, પરંતુ તત્કાલીન ધારાસભ્ય સિટિંગ એમએલએને ફરીથી ટિકિટ આપતા નારાજ થયા હતા અને કોંગ્રેસમાં જઈ અને કોંગ્રેસ પરથી લડ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીના અંદર અંદરનો અસંતોષના કારણે ભાજપ આ બેઠક હાર્યું હતું. મયુર રાવલના બદલે ચિરાગ પટેલ કોંગ્રેસમાંથી જીત્યા હતા, પરંતુ આ ફરીથી આ બેઠક ભાજપે અંકે કરવા માટે આ ઓપરેશન પાર પાડ્યું હોવાનું અત્યારે મનાઈ રહ્યું છે. ચિરાગ પટેલે રાજીનામું પોતાનું વિધાનસભા અધ્યક્ષને સોંપી દીધું છે.
બિલકુલ હિરેન, એ પણ જાણવા માંગીશું કે ચિરાગ પટેલ જેવું કહી ચૂક્યા છે કે હું ખંભાતના લોકોની સેવા કરતો જ રહીશ. સવાલ એ છે કે શું જવાબ તો એ બહારથી એ જ આવશે કે લોકોની સેવા માટે હું કામગીરી કરી રહ્યો છું, પરંતુ શું ખરેખર જેમ ઋષિકેશ પટેલે કહ્યું કે ગુંગળામણના કારણે લોકો આવી રહ્યા છે કે પછી તેમને લોકસભા બેઠકની ઓફર પણ થઈ હોય?
તમે બેનને ખબર. જો સ્વાભાવિક રીતે લોકસભા ચૂંટણીના ભાગરૂપે જ એક બાદ એક રાજીનામા છે એ અપાવવામાં આવી રહ્યા છે. શક્યતા છે ત્યાં સુધી ભાજપ આ વખતે છવ્વીસ પૈકી ઘણા ચહેરા છે એ નવા લાવશે, રિપીટેશન ઘણું ઓછું થશે. જે ત્રણ રાજ્યોના પરિણામો અને ગુજરાત વિધાનસભાનું પરિણામ ગયા વર્ષે આવ્યું, આ તમામ બાબતો જોતા ઘણા જૂના લોકો છે એમને આરામ કરાવવામાં આવશે અથવા તો સંગઠનમાં કામ કરે એ પ્રકારની સૂચના આપવામાં આવશે. નવા અને યંગ ચહેરાઓને લોકસભામાં મોકલવામાં આવશે અને એટલા માટે નવા ચહેરાઓ આવે તો એની સાથે જ્ઞાતિગત સમીકરણો પણ સેટ કરવા એટલા જ આવશ્યક છે. સાંસદ તરીકે એમની લીડ છે એ લીડ ગુજરાતમાંથી ઓછી ન થાય બેઠકોમાં એ પણ જરૂરી છે અને એટલા જ માટે જાતિગત સમીકરણો અને બાકી તમામ બાબતોને ધ્યાનમાં રાખી ભાજપે આ ઓપરેશન એક બાદ એક શરૂ કર્યા છે. પહેલા સૌરાષ્ટ્ર એટલે કે જુનાગઢ બેઠક છે, જુનાગઢ બેઠકમાંથી ચહેરો બદલવાનું નક્કી થઈ ચૂક્યું છે, એટલા માટે કારણ કે જુનાગઢના સિટિંગ સાંસદ સામે જે ફરિયાદો થઈ છે રાજેશ ચુડાસમા સામે, એ ફરિયાદોને જોતા કોર્ટે પણ એમની સામે ફરિયાદ નોંધવાની સૂચના આપી હતી અને પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, એટલે ત્યાંથી ભૂપત ભાયાણીનું રાજીનામું આપવામાં આવ્યું, એટલે ત્યાં પણ નવો ચહેરો આવી શકે છે. એ જ પ્રકારે આણંદમાં પણ ભાજપ જે છે એ નવા કોઈ વ્યક્તિને લાવી શકે અને છવ્વીસમાં ઘણી બધી બેઠકો નવી આવશે અને એના જ ભાગરૂપે આ ઘણા હજુ ત્રણથી ચાર ધારાસભ્યો છે એ રાજીનામા આપશે.
જી જી
લોકસભા ચૂંટણીમાં સિટિંગ એમએલએને પણ ભાજપ લડાવશે અને એ જ પ્રક્રિયાના ભાગરૂપે એક બાદ એક ઓપરેશન અત્યારે શરૂ થઈ રહ્યા છે.
બિલકુલ હિરેન, આપનો સંપર્ક ફરી એકવાર કરીશું, આપ અમારી સાથે જોડાયેલા રહેશો.